હે પરેશજી, આપણે લાગે મોડું થઈ ગયું નહીં લાગતું?
હા બોલો તાર. ના ના મોડું કોઈ નહીં છું.
મહેમાન આવી ગયા છે.
ઓય મહેમાન તો આયા છે એમ કે પેલા કેવા આયા તા નહીં રહેતો.
એટલે મહેશ બધી એકલા બેઠા ભાઈ.
અલ્યા ચમ એકલા બેઠા મહેશ કાકા તાર મહેમાન કેટલા છે?
આવરા આવરા
રામ રામ.
એ આયા
નરેશભાઈ, એ રોમ રોમ ચેરા કાકા આવરા રોમ રોમ.
રામ રામ. ચમ હજી મહેમાન નથી આયા?
મહેમાન નો ફોન આવી ગયો છે, આવે રાતે. સુરા,
કેટલી વાર લાગશે?
એ સુરા, સુરોજી
હમણાં જ્યાં સુરોધી.
સુરજ કઈ ગયા તા લ્યા?
શિખર ચેમના જ્યાં માં તો ઓલા ખાટલો લાવીને તૈયાર થાય મારી લુગડા પહેરવા અત્યારે આવી.
એ આયો કાકા.
એવું છે એમ ને?
આ રે આ આયા આયા લાવેરા
બેહો બેહો.
તમે નીકળ્યા બે ખાટલો બીજો લાવવા રાતે.
બેહો
ના ના, બે તઈ બેહો.
સુરાજી.
ઓય આવો પરેશજી, આવો નથી કાકા,
હવે આયા
હવે કેમ છો?
આવો ચેરાબા.
આ બેઠા આઈ જો.
તમે ચમ હવે મોસા લઈ લઈને આવો છો?
પણ હવે મહેમાન આવતા હશે.
મહેમાન તો આવતા હશે પણ હવે
પણ લ્યા સુરજ, તમે ચમ આમાં બધું મહેમાન બેમાન કોઈ તૈયારી નથી કરી?
હવે કીધું મહેમાન આવે એટલે તૈયારી કરો.
એટલે મહેમાન આ તો તમે ખુશ ખુશ થઈને આ ગોદડા બોદડા ચકાચક રાખવો પડે ને તમારે.
સુરા ગોદડો, સુરા ગોદડો લાવે ને, ગોદડો ને મહેમાન આવે ગોદડો તો નાખો.
ગોદડું નહીં લાયા તમે, મોસાઈ નહીં ઢાલ્યા. આ તો સારું કર્યું મહેશ કાકો કેવા આયા તા.
મેલો મહેમાન આવે એક બીજો મોથો લાવો ને મહેમાન ને મોથા બીજા તૈયાર રાખો.
ને તમે દારી એમને બેરજો જ મહેમાન ને તો.
એ લાવ ઉપર
એ ખાટલો લાયરો સુરા ને પોણી એ પાય હું
ના ના બે ખાટલા ઘણા થાય, ઈ બે જણા દાબાના છે ને.
પાણી પીવું છે કે નહીં પીવું?
પોણી પાવું જ પડશે ને તાર.
ફોન તો પીવું પડશે, પણ પરેશ તમને શું ખબર કે બે જણા આવવાના છે?
મહેશ કાકો કહેતા હતા મને, અને મારા કાકોએ મને વાત કરી હતી એમ તો.
એ તો ભલે. આ તો મેં સોન સોન ફોન કરતો ને મોરું પૂછતો હોય તો એટલે
ના ના
હા, હંસાજી નો ફોન આવ્યો હતો ને કે અમે બે જણા આવે જોવા.
એમને
એવું છે ને તો
હોય
ના રેડી તો
હવે પછી આવતા જ હશે.
તૈયારી છે.
એમ તો અંશોથી હારા માણસ છે ને, એમ તો વ્યવસ્થિત, એમ તો સારું.
હવ
ચેરાબા પાણી.
પાણી પીવો.
હે પરેશજી,
બોલો. લ્યો તાણ આયા.
તો આજે સુરાજી નક્કી થઈ જવાનું.
હા
તમારું તમે વધારે રખડવાના કામ દાડા આવવાના છે
ના ના ઓઠા તો નહીં રખડા, હમણાં જોવો ભોગો મારું હું.
એવું એમ ને?
ઓય
રેડી,
કે માર કાકો મરવી છે ને એનું કેવી રીત થવા જેવું હું?
એ ખરી વાત છે.
એ તોળિયાનું થવા જવાતું છે તાર કોઈ?
ના થવા જો એટલે જ કોરો તારે
એ તો તોય મારથી નોના છે અને હું મોટો નહીં.
હોય અને મોટા થઈને રખડા હતા.
તાર કોઈ મોટા થઈને રખડે એવું ચાલે છે?
40 વર્ષ થઈ ગયો હોય.
40 વર્ષ થઈ ગયા છે ની તો હવે એને તો 23-24 વર્ષ છે.
હોય હવે બોલો ને એટલે હોભળી જાય મહેશજી.
ના ના નહીં વાપરે.
એ તો એની વાતમાં પડ્યા છે, મહેમાન આવે મહેમાન આવે.
ઓ ઓ એ એને હરખ છે.
ઓય આપણે ભાઈ યાર વાતો કરવા પડે શક પડશે.
ઓય લ્યા બેટા બેહો થોડા.
એટલે તમે બે શું સોની સોની વાતો કરો છો?
કોઈ નહીં તો કે મહેમાન આ કેટલી વાર થાય
એટલે એ તો અમે એમ કહેતા હતા કે ચા બાબા આમ તૈયાર રાખો, મહેમાન આવતા હોય તો.
ચા તો તૈયાર કરવાનું કીધું છે, પણ આ તો તમે થોડા કોનમાં કોક ખુશ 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 થતા હતા ને
હોય ના, તમે બે એમ કે ખુશ થઈ જાવ સુરત હગી કરવાની મહેમાન આવેલા અને હવે રોજ મજા આવે એવું બધું.
એમ ને. હા, ઈ તો સારું છે, આપડે જોનમાં તો આવવું જ પડશે ને.
વિચાર તારે ઈ તો વાતો કરવી પડે કે નહીં?
તો પાણી બીજું પીરો એટલે કડા.
દાદા પાણી પીવો.
સુરાદી આમ રેડી તૈયાર ચમ છે આમથી હજી હજી?
બોલો. હા તો મોદડી બોદડી પહેરી કેવા તૈયાર થઈ ગયા હતા.
એટલે આ શું ચેરા બા ટણાટણ તો થઈ ગયા છે.
હા
મારવાડની મોજડી પહેરી છે.
તાર કોઈ
હા તો ખાલી જે પહેરી છે મોદડી
ઓહો હો, ધોળા હતા ને હવે ધોળું લાગવા મળ્યા.
હોવે માથામાં એમાં ધોળો.
આ ધોળા સબ. હા હા, વાહ,
અરે વાહ,
ધ્યાન વટ પડે છે ને.
વટ પડ્યો છે ને, વટનો કટકો.
જબર જબર રૂપનો કટકો વટનો નહીં.
એટલે આ વટનો રૂપનો બે કટકો છે આ તો.
ઓવે
ગમો લોટો મેલી લાવો.
ઓય
એ હારું તો
નરેશ, એટલે આ મહેમાન તો હજી આયા ને, મારા ઘરે ઓટો મારવા આવવું પડશે.
હા, તો જતા ઓટો મારતા આવો.
તો ઓટો મારીને આવતો રહું મહેશજી,
હા
હા સારું, તમે મહેમાન આવે દીકરા ઘરે જઈને આવો.
તો હું આવું ઘડીક ચેડી. આ એટલી ઘડા તમે સાબી તો તૈયાર કરો, હું આવું અડધો કલાક સુધી.
એ હારું, જાતા આવો.
એ સારું તાર હો.
એ હારું, હટ આવજો.
એ સારું.
ચહેરો બા તો હેડ્યા પરા.
હોય
તો હવે આપણે હાથવવા પડશે, મહેમાન આવશે એટલે.
હા, આપણે મહેમાન આવે એટલે આપણે હાથવા પડશે.
ઓવે
એટલે હા સર, આ તો ઘરનું છે ને અમારે દેવું, એટલે અમારે ઘરે ને એવા હાથો છે આપણે બે તો.
ઓવે
હા છે ને તારે.
ઓવે આપણે બેન તો હાથવવા જ પડે ને, જબર હાથવવા પડે આપણે બેન તો.
હા,
અને મારે કાકો મરવી છે એટલે હાથવવા જ પડે કે.
ના ના, હાથવા પડે.
તો પછી મહેશ કાકા તમારા ઘરે મશહૂરો ચમ આટલી છે?
એટલે પણ મહેમાન એટલે મશૂરો તો બધે હું તો એની
દૂધ કરે ને થોડું થોડું દૂધ, દૂધ ના કારણે
ઓય
અમારા છોકરા તબેલામાં રહે એટલે મશૂરો તો હારી આવે.
લઈને તારે.
લઈને આવે છે શું સુરોધી?
એટલે પછી આ તો હલવાયા, આ તો એમ કે છે કે અમારી હતી મજૂર લઈને આયા એમ કે તો.
લઈને આવતા રે.
હવે એ વાત મેલોટી ને ગમે સાવા કરા તમે તો ભેગા રહી.
ઓય એ વાત ના કરે મહેશ કાકા,
ના ના, એવી નથી કરતા. પણ આ તો હવે તમે તમે ઉઘાડું કરો છો, રહેવા દો ને.
ના કશું વાંધો નહીં, હવે હેડો.
અમે તો નહીં કરતા પણ અમારા શેઠ નું ઉઘાડો થાય.
તો પણ તમારે શેઠ નું થાય.
એ તો વાંધો નહીં, તમારે ખભે પગ મેકાઈને દવા ખવડાવી પડી તમારે પાસે.
આ તો એમ કે
રેડી મસર રેડી.
અરે આવું કરવાનું હાવ કે
પણ તમે કોરે છે કે મસર વધારે દવા ફોડી નાખું ફો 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 એમ.
તબેલામ તો આટલી બધી નહીં હોય ને ઘરે છે વધારાની તો.
કશો વાંધો નહીં, હેડો તારો મસર હોય તારે.
પણ આ તો એમ કે અહીંયાથી તમે સુરો બે આવતા હોય, સુરો આવે આવે મશૂરો.
એવું છે એમ ને, વાંધો નહીં તો રહેવાનું તારે એવું તો.
એ તો બસ, એ તો વાટેથી આવે ને એવું હાટું છે, ઘરે આપતો બસમાં આવે ને જગ્યા ગમે તે અડિયા.
એટલે મશહૂરો તો તાર સાફ સફાઈ ના હોય અહીંયાથી તો આવે વળી વસમય ચોક થી.
એ હાચી વાત.
તો પછી
એ સાચી વાત. અરે પણ હવે તમે મહેમાન તો આવતા હશે હવે, એમને તૈયાર
ના તૈયાર થઈ ગઈ છે,
એટલે પેપુડું જ વાજ્યું છે.
છે આટલું. હે
આ આયા મહેમાન તો આ બાઈક આવે રૂ.
મહેમાન તો હવે એમ ને હાલો
બાઈક આવી ગયું હોય.
હોય હોય
બાઈક આવી ગયો મહેમાન તો હવે આવી જાવ મહેમાન તો.
એ આવો આવો.
એ આવો
એ આવો.
એ ચાલી.
ઓય મહેશજી,
ઓય આવો રાંછા દે.
આવરા મહેશજી.
રામ રામ
રામ રામ રામ
રામ રામ
રામ રામ.
રામ.
બેહો બેહો
મહેમાન, કેમ છો?
ઓય રામ
રામ રામ.
બેહો
સારું છે ને?
આવરા. રામ રામ.
બેહો. મહેમાન બરોબર બધું ના ના ના, ગોદડું પાથરવા જાઓ, ગોદડું પાથરવું પડે.
હા હા, પાથરો પાથરો એટલે આ પાથરા છે ને કે વાઘ છે.
ના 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 વાગે કઈ.
અરે તો દોડી છે ને લાયલુન ની છે એટલે ઉઠી આવે.
બે મહેમાન, બે.
તે પરેશજી
ઓવે.
તું મજા મહેમાન?
હો મજા, તમારે મેં શાંતિ?
હવ શાંતિ.
લે સુરા, મહેમાનને પાણી પાથે પરો.
કેવું હેડે છે કો ધંધા પાણી હારા?
હવ.
શું કહો મહેશભાઈ, શાંતિ છે એકદમ?
આવો એકદમ.
એ સુરાદી પોણી ભેલા દો.
સુરત કેમ પડતા નહીં?
સુરત
બેરાત નહીં ને?
બેરા લાગે છે રે.
ના, બેરા તો નથી, તો હમણાં આવશે એવા પડશે.
મને કેમ લાગે છે પરેશજી મેર આવું લાગે.
ઓય.
ના ના, બેરા તો નથી.